નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે ચોવીસ જૂન બે હજાર પચીસ, વાર મંગળવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને નવા મગની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે નવા મગના બજાર ભાવ કેવા રહે છે. નવા મગની હરાજી અત્યારે શેડ નંબર બેની અંદર ચાલી રહી છે. તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના બજાર ભાવ કેવા રહે છે. નવા મગની હરાજીની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
બોલ પાંત્રીસ થયા, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંઠ, સિત્તેર, પચાસ, પંચાસી, નેવું, નેવું, સોળ, નેવું, એકાણું, બાણું, ચોરાણું, છન્નું, અઠાણું, સત્તરસો, બે, ચાર, છ, આઠ, દસ, બાર, ચૌદ, સોળ, અઢાર, વીસ, વીસ,
ભાઈ સત્તરસો ને વીસ રૂપિયા ભાવ થયો આ મગનો. ક્વોલિટીની વાત કેમ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ માલ સારો હોય ભાઈ, જોઈ લો દાણા પણ મોટા એકદમ. સત્તરસો ને વીસ રૂપિયા ભાવ મગના ભાઈ. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, ક્વોલિટીવાળો માલ હે ભાઈ, જોઈ લો. સત્તરસો ને વીસ રૂપિયા ભાવ મગના, જોઈ લો મગની ક્વોલિટી, કાંઈ ઘટે નહીં ક્વોલિટીમાં.
અસી, પચાસ, નેવું, સોળ, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, સોળ, ચાલીસ, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, સિત્તેર, સિત્તેરમાં બંધી.
ભાઈ આ મગનો ભાવ સોળસો ને સિત્તેર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કેમ ભાઈ, સુપર ક્વોલિટી ભાઈ, જોઈ લો દાણા પણ મોટા હે ભાઈ. સોળસો ને સિત્તેર રૂપિયા ભાવ મગના ભાઈ. મગની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, દાણા મોટા મગ ભાઈ એકદમ. સોળસો ને સિત્તેર રૂપિયા ભાવનો આજનો, જોઈ લો ક્વોલિટી.
પાંચ, દસ, દસ, પાંચમાં ચૌદ, પાંચમાં આઠ, દસ, બાર, ચૌદ, સોળ, દસ, હાલભાઈ દસમાં લેખભાઈ શાંત.
ભાઈ આ મગનો ભાવ અઢારસો ને દસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કેમ ભાઈ, સુપર ક્વોલિટી મગ હે ભાઈ, જોઈ લો મગની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, દાણા પણ મોટા હે ભાઈ, એને ખરખા ક્વોલિટીવાળો માલ હે ભાઈ, જોઈ લો. અઢારસો ને દસ રૂપિયા ભાવ મગના, જોઈ લો મગની ક્વોલિટી, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, સુપર ક્વોલિટી મગ ભાઈ, જોઈ લો. અઢારસો ને દસ રૂપિયા ભાવ મગના, જોઈ લો મગની ક્વોલિટી, કાંઈ ઘટે નહીં.
એક રૂપિયો, બે, ચાર, છ, આઠ, દસ, બાર, ચૌદ, સોળ, અઢાર, વીસ, વીસ, હાલભાઈ પંદર વીસમાં સંત લઈ.
ભાઈ આ મગનો ભાવ પંદરસો ને વીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી મગ સારા ભાઈ, જોઈ લો દાણા પણ મોટા હે. પંદરસો ને વીસ રૂપિયા ભાવ મગના ભાઈ, જોઈ લો મગની ક્વોલિટી. પંદરસો ને વીસ રૂપિયા ભાવ મગનો ભાઈ, જોઈ લો મગની ક્વોલિટી, ક્વોલિટી મોવો માલે ભાઈ. પંદરસો ને વીસ રૂપિયા ભાવનો આજનો, જોઈ લો ક્વોલિટી.
એસી, બ્યાસી, ચોરાસી, છ્યાસી, અઠ્યાસી, નેવું, બાણું, ત્રાણું, છન્નું, અઠાણું, ચૌદ, ચૌદ, આઠ દસ બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્ઠાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ બત્રીસ ચૌદસો ને બત્રીસ ચોત્રીસ છત્રીસ અડત્રીસ ચાલીસ એકતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચુમ્માલીસ સાઠ સાઠ પાંચ સાઠ અઠ્ઠાવીસ એકતર બત્તર ચુમ્મોતેર છોતેર અઠ્ઠાવીસ એંસી બ્યાસી ચોરાસી છ્યાસી અઠ્યાસી નેવું બાણું ચોરાણું છન્નું અઠાણું પંદર પંદર હાલ ભાઈ પંદર
ભાઈ ભાઈ આ મગનો ભાવ પંદરસો રૂપિયા પૂરા થયા ભાઈ. ક્વોલિટીની વાત કેમ ભાઈ, ક્વોલિટી માલ સારો હોય ભાઈ, જોઈ લો. પંદરસો રૂપિયા ભાવ મગના ભાઈ, જોઈ લો મગની ક્વોલિટી. પંદરસો રૂપિયા ભાવ મગનો ભાઈ, જોઈ લો મગની ક્વોલિટી. ક્વોલિટીમાં ઓવો માલ ભાઈ, પંદરસો રૂપિયા ભાવનો આજનો. આ જાઓ વકલ ભાઈ મોટો.
એક ભાઈ બિલ ના
ભાઈ આ મગનો ભાવ અઢારસો ને સાડત્રીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કેમ ભાઈ, ક્વોલિટીવાળો માલ હે ભાઈ, જોઈ લો. દાણા પણ મોટા અને એકદમ ચોખ્ખા ભાઈ, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. અઢારસો ને સાડત્રીસ રૂપિયા ભાવ આ મગના ભાઈ, જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં ભાઈ, દાણા પણ મોટો માલ હે. અઢારસો ને સાડત્રીસ રૂપિયા ભાવ થયો આ મગનો, જોઈ લો મગની ક્વોલિટી. આઠ કટ આઠ કટાનો વકલ હે ભાઈ.
એક રૂપિયો બે ત્રણ ચાર પાંચ છ આઠ આઠ નવ દસ નવ દસ થાય નવ રૂપિયા બિલ નાખ ભાઈ. હાલો આઠ હાલો.
ભાઈ આ મગનો ભાવ સત્તરસો ને નવ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી ભાઈ, જોઈ લો. દાણે પણ મોટા ભાઈ, ખરખા મગ હે. સત્તરસો ને નવ રૂપિયા ભાવ મગના ભાઈ, જોઈ લો મગની ક્વોલિટી. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ, ક્વોલિટીવાળો માલ હે ભાઈ. સત્તરસો નવ રૂપિયા ભાવ મગના ભાઈ, જોઈ લો મગની ક્વોલિટી.
એક સાઠ આઠ
સત્તરસો નવ રૂપિયા ભાવનો આજનો, જોઈ લો ક્વોલિટી. આ જાઓ વકલ હે
એક
ભાઈ. આ મગનો ભાવ સત્તરસો ને પંચાણું રૂપિયા થયો. ક્વોલિટીની વાત કેમ ભાઈ, ક્વોલિટીમાં સારો માલ છે ભાઈ, જોઈ લો. સત્તરસો ને પંચાણું રૂપિયા ભાવ મગના ભાઈ. દાણે પણ મોટા આયા ભાઈ અને ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, એકદમ ચોખ્ખો માલ હે ભાઈ, જોઈ લો. સત્તરસો ને પંચાણું રૂપિયા ભાવ મગના ભાઈ, જોઈ લો. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, ક્વોલિટી વાળો માલ હે ભાઈ, જોઈ લો. વકલ હે મોટો
પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નવ પંચાણું ચૌદ પાંચ દસ પંદર વીસ વીસ ચૌદસો ને વીસ હાલ ભાઈ ચૌદસો વીસ માં રોનક લે.
ભાઈ. આ મગનો ભાવ ચૌદસો ને વીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી મોવા મગ હે ભાઈ, જોઈ લો. ચૌદસો ને વીસ રૂપિયા ભાવ આ મગના ભાઈ, જોઈ લો મગની ક્વોલિટી. ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ. ચૌદસો ને વીસ રૂપિયા ભાવનો આજનો, જોઈ લો ક્વોલિટી મગની ભાઈ. આ મગનો ભાવ ચૌદસો ને દસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ જો ભાઈ, ક્વોલિટી મોવો માલ હે ભાઈ, જોઈ લો. ચૌદસો ને દસ રૂપિયા ભાવ મગના ભાઈ, જોઈ લો મગની ક્વોલિટી. ક્વોલિટી મોવો માલ હે ભાઈ, ચૌદસો ને દસ રૂપિયા ભાવ મગના, જોઈ લો મગની ક્વોલિટી. ચૌદસો ને દસ ભાવ જોવાનો.
પંદરસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર સિત્તેર એંસી બ્યાસી ચોરાસી છ્યાસી અઠ્યાસી નેવું બાણું ચોરાણું ત્રાણું અઠાણું સોળ બે ચાર છ આઠ નવ બાર દસ.
જોઈ લો.
હાલ ભાઈ અગિયાર બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ વીસ. હાલ ભાઈ અઢાર રૂપિયા લેખ ભાઈ.
ભાઈ આ મગનો ભાવ સોળસો ને અઢાર રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી મગ હે ભાઈ, જોઈ લો, એકદમ ચોખ્ખા અને દાણે પણ મોટા હે ભાઈ, જોઈ લો. સોળસો ને અઢાર રૂપિયા ભાવ આ મગના ભાઈ, જોઈ લો. મગની ક્વોલિટીમાં પણ સારા ભાઈ. સોળસો ને અઢાર રૂપિયા ભાવ આ મગનો, જોઈ લો. મગની ક્વોલિટી કાંઈ ઘટે નહીં, જોઈ લો. ક્વોલિટીવાળો માલ હે ભાઈ, વકલ પણ મોટો, જોઈ લો.
હાલ ભાઈ તેર પચાસમાં પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પિચોતેર એંસી પિચોતેર તેરસો ને પિચોતેર. હાલ ભાઈ લેખ સંત કૃપા રૂપિયા બધું.
ભાઈ તેરસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો આ મગનો, જોઈ લો ભાઈ. ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ. તેરસો ને પંચોતેર રૂપિયા ભાવ આ મગના ભાઈ, જોઈ લો મગની ક્વોલિટી. તેરસો ને પંચોતેર ભાવ જોવો ભાઈ મગનો, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, તેરસો પંચોતેર ભાવ.